ખૂબ સારું પ્રભુ લાજ રાખશે.
આવો આવો આવો, મજામાં છો?
ઠાકોર કોકના સધી માતા ચો સધી શિકોદર ચો.
હા, અહીંયા જ વાત કે નકે માતા ખોલ છે.
આ સધી લીન એની ઓળખેણ નો પડી હોય, આ શિકોતર લીન એની ઓળખેણ નો પડી હોય તો
આમાં હા
ફેરા ફેરા બૈના કોઠે ચાલુ થાય તો દેરું હાચું મલાય ભાઈ.
હા, તો બસ સારું થઈ જાય. આમાં હા, એ તો હા
ભાઈ પાવળિયા ભાઈ
માં
તેરા વચ્ચે એલા વચ્ચે ભવના શેટ પડી જશ કોદરાઈ ભાઈ.
બાપો બાપો, બોલ બોલ. આમાં
લે ભાઈ, અસલ હાથ ઘર તમારા છો,
અલ્યા
મને હાથ ઘર વાપરે ભાઈ. સભાવાળું એવું શીખોતર બોલું લે, મને હાથ ઘર વાપરે ભાઈ.
આમાં હા
લો ઠાકોર આત્મહત્યા કોણે કરી હતી?
હા, કોઈ અહીંયા જ વાત કે પાસે પૂછી હોય.
સભાવાળું એવું શીખોતર બોલવા આવી શું ભારી. લો જૂની કરથાર ચો હતી? હા, એ અસલ ચાર ઘર ચો હતા એવું શીખોતર બોલું છું.
આમાં
લે એ હેઠો મેલ, ભગવાન દોડીને વેણ આલી જાય.
બોલ બોલ.
હા ભાઈ, હું બોલું છું
આમાં
સભાવાળું.
મારે
લે ભાઈ, વખો મટી જાય, દુઃખની ઘડી દરિયે મેલીને તને સુખની ઘડી આલું.
બાપા બાપા, હા, મારી આ ગાયને છોડાય.
આ ભાઈને છોડી મેલું. આ દેરું વળી નો આવે ભાઈના કોઠે.
હા હા, આ ગાયને ગાયને છોડાય.
તો એક દાડો તમારા સતી શિકોતર માતા ખોળવી. સભાવાળું અ મેલડી માતા ઝોપાટોડા કરી રહી છે ભાઈ.
બાપા બાપા,
ખરું,
હશે મારી તું બાળે હાચું.
મેલડી માતા ઝોપાટોડા કરી રહી છે. ઠાકોર સાચું હોય કહેવા નગર મને ના પાડી દેવા.
હા, નગર ના પાડવા ઠા નવજ ના કહેવાનું.
હા,
હા, શું છે?
એક દાડો ખાની પડતી ભાઈ
આમાં હા
ખામજ રે કોટ ઝાલ્યો તો પણ તમે એને પરમાણ નહીં રાશ શકોતર ભાઈ.
બાપો બોલ.
એ ભાઈ જા ભાઈ ના હાફ મટી તારા ઘરમાં સુખની ઘડી આવે.
હા મારે, હા માં,
અન કવા કોરે જતો રે, આ અંધારી પોચમ આવા એટલા દાડા સુખ શાંતિ મજા. પછી તું મનમાં જે લઈને આવ્યો છે, હું બોલું છું, તું જે મનમાં ધારીને આવ્યો છે એની વાત કદાચ પુરમાણ ન કરું તો મારું નામ શિકોતર ન કહેવાય ભાઈ.
હા માં, હા. ભાઈ ભાઈ, બાપુ, બોલ બોલ.
ઓતળે ઓતળે ગોઠવાળીને બેઠા છો ઠાકો, મેલો તો મેલી જાય છે, કરવો તો કરાઈ જાય છે ભાઈ.
બાપુ, ભાઈ ભાઈ,
પણ બરોબર હવા મહિનો થાય.
માં,
લે ભાઈ, બરોબર હવા મહિનો બને ડેરું તારું ધાર્યું પાર પાડું તો વળતો વળીને મને પૂછજે. હું બોલું છું, વળતો વળીને પૂછજે ને કદાચ ખમા કે સુખની ઘડી નો આલું મારું નામ શીખો.
હાચું માં, વિશ્વા મારે, વિશ્વા, વિશ્વાસ હે મારે તારો.
એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છો. કેટલા જણા આયા તમે? હે સભા વાળું બોલું છું હું.
માં, હા માં,
લે એક માણસ તૈયાર થઈને રહેવા દીધું.
ભાઈ,
બોલું છું ભાઈ કે એક માણસ તૈયાર થઈને રહેવા દીધું એવું શીખવો જાઉં ભાળી જઈશું.
હા માં, હા માં,
બધા કદાચ ખમા નોખું મારું નામ શીખવોતર ન કહેવાય.
ભલે માં,
એટલે ઘેરથી હેડ્યા એટલે ત્રણ વિહમી મારી જોડે આયા. હું બોલું છું, ઘેરથી હેડ્યા એટલે ત્રણ વિહમી મારી જોડે આયા છું. એવું તો કદાચ ભાળીને આવી જઈશું.
માં માં,
બધા વખો કદાચ આચી નોમેલું મારું નામ શીખોતર ન કહેવાય ભાઈ.
સાચું મારે,
એવું મારા માતાના દરે પર હું બોલી રહ્યા છું.
માં,
બહુ સારું ભાઈ, પર બહુ લાજ રાખશે, રોમ લાજ રાખશે ભાઈ. એવું શીખોતર બોલું છું ભાઈ. ખૂબ સારું ભાઈ, પ્રભુ લાજ રાખશે.
હા માં,
લે ભાઈ, આ ભાઈ કમલ એક દોયડો કરીને બોતો અંધારી પોચમ આવે એટલી ઘડ વખો મટી જાય.
હા મારે, માં માં,
આ ભાઈના શરીરમાંથી એરું ન આવે. ખૂબ સારું ભાઈ, એના અંગે નો આવે ભાઈ.
માં માં.
તો અંધારી પોચમના વળતા વળી પૂજ્યો જો ખમા નોખું મારું નામ શીખોતર ન કહેવાય. જો બેહો મારો ભગવાન લાજ રાખશે એવું માતા કહું. જો મારો ભગવાન લાજ રાખશે, વેણ આલ્યું છે મારો ભગવાનનો રોમ લાજ રાખશે. ચિંતા છોડી.